આમ જો હું તને શું કહું છું, મારે ઓનલાઈન થોડુંક કામ આવી ગયું છે એટલે જવું પડે એવું છે, તું વાડીએ જા.
હા, એટલે તમે અહીં ડાયરેક્ટ જાઓ હો?
હા, મારે જવું પડે એવું છે, ઇમરજન્સી.
હા તે વાંધો નહીં. હું તમને શું કહું છું, આપણે વાડીએ જે બધા મજૂર આવે ને એમને બે મહિનાનો પગાર સડી ગયો છે, એમને બધાને પગાર દેવાનો છે.
હા તે વાંધો નહીં, સાંજે હું આવીશ ને તો દઈ દઈશ.
હા તે તમે હે ને ડાયરેક્ટ વાડીએ જ આવજો, ઘરે ન જાતા, અહીંયા જ પગાર દઈ દઈશું.
એ વાંધો ને વાંધો નહીં. એ હો. હવે શું કરવું? આ ઓનલાઈન ગેમમાં બધાય હારી ગયો હો, મારી બાયડીને મારે કેવું કેમ, ઘરાણા ને બરાણા બધું વેસાઈ ગયું ને મકાને ગીરવે પડ્યા છે. આ પૈસાનો મેળ કાંઈક તો કરવો જ જોઈશે. લે હાલો જાવ, સેટિંગ તો કરું કાંઈક.
સાંભળો બધાય, શેઠ ને શેઠાણી આવે ને એટલે કહેવાનું છે પગાર કરી દો, નકર હવે કામ નહીં કરી. બે મહિનાનો પગાર સડતર થઈ ગયો હે. બધાય થોડું થોડું કીજો.
હા, ઈ વાત હાચી. ખાવું શું પછી? એ આયા આયા શેઠાણી આયા, કીજો હો.
શેઠ
એ કામ ચાલુ છે ને બધાયનું?
શેઠાણી, અમાર શેઠ ક્યાં?
હા, એ તમારા શેઠને છે ને કંઈક ઓનલાઈન કામ આવી ગયું ને તો ન્યા ગયા છે.
અમારો બે મહિનાનો પગાર સડતર થઈ ગયો હે, અમારો પગાર કરી દો, નકર હવે અમે કામ નહીં કરી.
એ પણ એવું કાંઈ કરવાની જરૂર નથી. આજે જ છે ને મેં તમારા શેઠને વાત કરી હતી, એ મને એમને કીધું છે કે તમને પગાર દઈ દેશે, એટલે મેં એમને કીધું કે વાડીએ જ આવજો, ડાયરેક્ટ ત્યાં જ પગાર આપી દેજો.
તો હારું, અમારે હવે ખાવું શું? પૈસા ખૂટી રહ્યા અમારા આગળ.
ના ના, તમે ઉપાધિ ન કરો, મને બધી ખબર પડે છે, એટલે જ મેં તમારા શેઠને વાત કરી. મેં કીધું આજ તો છે ને એમનો પગાર કરી જ દેજો. સારું સારું, તમે તમારે કામ કરવા માંડો નિરાંતે હો, તમારો પગાર હું કરાવી દઈશ.
અહીંની મને કામે જવાનું મોડું થાય છે અને રિક્ષાવાળો હજી નો આવ્યો બોલ. અત્યારે આવશે પછી ભરાઈ કરવાનું મોડું થાય, ટાઈમે ફિનિશે નથી થતા. હવે આવે તો સારું. આવ હમ બે બે થાય ગયો.
ઓય હરખા, આ કેમ મોરો મોરો હે ને કેમ હાલીને આજ?
એલા કાંઈ નહીં, થોડોક દેણામાં હોવ, ટેન્શનમાં હોય એટલે મોરા મોરા જ દેખાવી ને.
ટેન્શન? અને તારે
એટલે પૈસાની થોડીક પ્રોબ્લેમ છે.
તારે તો ભલામણ હારા ધંધા હાલે, બહુ પૈસા કમાસ.
ધંધામાં અત્યારે લોસ્ટમાં વહી ગઈ ગાડી. એલા થોડાક હોય તો આપ ને.
મારી પાસે કેવા કાકા, હું જો ને દાડિયું કરું.
મેં તો દાડી કરું તો કંઈક સેટિંગ થાય એવું જ કરી દે ને.
સેટિંગ તો કેટલાક જોઈશે?
હમ, પાંચેક લાખ રૂપિયા જોઈ, મહિનો દી પૂરતા જ જોઈ છે.
પાંચ લાખ કાકા? હા તે એક જણો આપે જ છે, પણ એ તારે છે ને કે ગીરવે મૂકવું પડે.
ગીરવે?
હા,
ગીરવે તો પણ મારી પાસે કાંઈ નથી અત્યારે.
તે જમીન મૂકી દે, જમીન હાલે.
એટલે જમીનમાં લોન આલે છે કાકા.
એવું છે?
હા,
હા તે મકાન ઉપર દીશે તમ તારી ના નહીં પાડે.
મકાન ગીરવે જ પીડ્યું છે.
તો નહીં આપે.
કઈ કરીને.
એટલો બધો ખેસાઈ ગયો તું.
અરે બહુ જ હૈદભાઈ.
તો એક કામ કરું, હાલ મારે છે ને એની યાર થોડું થોડું ભળે છે, જો માને તો મનાવીશ.
હા તો એક કામ કરી, હાલ જાવી અહીંયા,
હા તે હાલીને હાલે જાય, તારું કામ થઈ જાય આપે તો. હે દસ ટકા હો.
થઈ જાય તો સારું. ઈલા કાકા. અરે ભલે ને દસ ટકા આવડે, મહિનો દી પૂરતા જ જોઈ.
હા તે વાંધો ના, આપે તો તારા ભાગ હવે.
તારી મને ભાગતી નો નહીં, ભાગતી નો નહીં, આ બાજુ હાલ, આ બાજુ હાલ. તારી જાતના પેલા અમારી પાસે તું વ્યાજમાં પૈસા લઈ ગયો અને પૈસા દેવાનો ટાઈમ થયો તાર મારો દીકરો ભાગી ગયો. લાય પૈસા કાઢ.
નથી શેઠ.
લે કે પૈસા નથી. તારી જાતના છે કે નહીં?
ના નથી.
નથી ને કાંઈ વાંધો નહીં. એ ઓલા કાગળિયા કાઢ, કાગળિયા કાઢ. તારી જમીન અમથી અમાર પાસે ગીરવે હતી, આમાં સહી કરી દે એટલે તારી જમીન અમાર ખાતે થઈ જાય.
શેઠ જવા દો ને હવે.
કર કર સહી કર,
કરું.
કર કર સહી કર. હા હા હાલ ભાઈ ગયો ભાઈ કર. મારો દીકરો આપણા પૈસા નતો દેતો. લે લે આવ ટીકા, તું કેમ છે?
કા સાધુભાઈ
હારું ને?
હારું હો.
બોલ બોલ, શું કઈ કામ પડ્યું?
હા કામ પડ્યું હોય તો જ તમારે પાસે આયા હોય ને.
શું હે બોલ?
હા ભાઈ બંને થોડાક પૈસા જોતા હતા, પાંચેક લાખ
તને ખબર હે ને હું પૈસા વ્યાજવા આપું છું, ઉછીતા નથી આપતો. અને એ પાછું કઈ ગીરવે મેકવું પડે હો તો આપું, નકર નો આપું.
ગીરવે તો કે
ગીરવે પણ મેં કેવું કાંઈ હે નહીં,
તારી પાસે વાડી નથી, જમીન નથી, તો મકાન બકાન?
એ ગીરવે જ પડી છે. એ લોન હાલે છે એમાં.
અરે એની માને તારા લગન ક્યાં એક નહીં તો તાર ભાઈ ના ઘરાણા થઈ છે ને, હાલ ઈ ગીરવે મેક દે, બીજું શું હોય?
હા, એ તો વેચી નાખ્યા.
હે અરે બાપ રે, હવે એની મને શું માંગવું એની પાસે ગીરવે? એમ એમ તો પૈસા દેવાય નહીં.
જાડુ શેઠ, એને બહેને ગીરવે મૂકી દે, કહી દો ને.
હા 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 ઈ બરોબર. તાર ભાઈ જીવાય એક મરી ગઈ?
એ તો જીવે જ છે.
હા તો તાર બેન ગીરવે મેક દે, તને પાંચ લાખ ના દસ લાખ દઉં તો.
ભાઈને ગીરવે નો મૂકતો હો,
અને આપણે આમ થાય મહિનામાં પાછા દઈ દેવા, મેકી દેવી.
એટલે નો મુકાય.
પણ આપણે સહી જ ખાલી કરવાની છે, ત્યાં આપણે મહિના પાછા દઈ દઈશું.
હા, મહિનામાં થઈ જશે ને પાછા.
અરે સો ટકા થઈ જશે.
હા તો વાંધો નહીં, હાલ
હા તે વાંધો નહીં, હાલો.
તારી ભાઈ તું ગીરવે મૂકેસ?
હા
એ આમાં સહી કરી દે, હાલ હાલ આમાં સહી સિક્કા કરી દે. તારી ભાઈ ગીરવે હે, એમાં લખાણ હે બધું લખને કાલ.
સહી કરી નાખ.
હા એ દઈ દે, છૂટકા દઈ દે, એમાં પાંચ લાખ જ છે, દઈ દે. હા હા
પાંચ લાખ પૂરા છે.
હા તે વાંધો,
હા તો સારું, હાલો.
હા આમ જો બીજી વાત સાંભળો મારી, મારું મહિને ને મહિને ટાઈમે વ્યાજ આવી જવું જોઈએ. જો મારા પૈસા નહીં આયા ને તો હું તારી બહેને ઉપાડી જઈશ.
અરે વાંધો નહીં, તમ તાર મહિને મહિને પોગી જશે યાર.
હા તો જાવ હાલો. જામો પડી ગયો જામો. સમજો ઈ વ્યાજ નો દે ને તો એને બહેને ઉપાડ લેવાનું હો.
ઓહો
હા લાલ લાલ જવા દે આપણી ગાડી. જવા દે જવા દે.
એ શેઠાણી, હવે તો છૂટવાનો ટાઈમ થયો, હજે શેઠ નો આયા.
એ પણ હમણાં આવશે, એમણે કીધું છે કે હું સાંજે આવીને પગાર કરી દઈશ, તો એ આવે તો ખરા જ ને. હમણાં આવશે, ઘડીક વાટ જોવો. આ જો ઈ આવ્યા, કીધું તું ને હમણાં આવશે.
બરોબર કામ હાલે ને?
એ તમે વી આવ્યા?
હા હું વી હો. અને આમ જો, હાલે આ પચાસ હજાર રૂપિયા, આ બધાનો પગાર કરવા જો.
હાથે વાંધો ને, આમ થાય બચારા કેદું ના કેસે મને પગારનું.
હા તે મારે થોડુંક કામ છે ને એટલે હું જાઉં છું, તું પગાર કરવા દે.
હાથે વાંધો ને, ઈ તો હું પગાર આપી દઈશ બધાયને. જોવો કેતી તી નું તમને કે આજ સાંજે તમારો પગાર કરાવી દઈશ, જો પૈસા આપી દીધા છે અને હમણે તમારા બધાયનો હિસાબ કરી અને તમને પગાર આપી દઉં હો. હાલો છે ને પેલા હિસાબ કરી નાખી.
હવે શું કરવું? આ ઓનલાઈન ગેમમાં તો બધા હારી ગયો હું, બધું વેસાઈ ગયું પણ તોય જીતો નહીં. હવે શું કરવું? કેની પાસે લેવા? પણ હવે કેની પાસે લો? કોઈ આપે એવું બધું નથી. એટલે જાડુભાઈ નો ટાઈમ થઈ ગયો છે, ઈ આવે નહીં તો સારું. શું કરું, કાંઈ ખૂટતું નથી. લેન હાલ ને વાડીએ હાલો તો. હા.
ઓ ટીટા, હા હા, કેમ છે?
કા દાદુભાઈ?
હારું ને?
હા હો, તમને કેમ છે?
મને તો હારું હે, પણ ખબર હે ને, તું એક તાર ભાઈબંધ ને લઈને આવ્યો તો મારી પાસે મારી પાસે વ્યાજમાં પૈસા લીધા ને એની બેન ગીરવે મૂકી, એનો એક મહિનો થઈ ગયો ને માથે બે દી વહી ગયા. ભલામણા એને કઈ વ્યાજ બ્યાજ પોગાડ્યું નથી હો, કાંઈ નથી દીધું.
હજી વ્યાજ નથી દીધું તમને? હા તે તો દઈ દીશે, એવો માણસ નથી આપણે તંતર બૂસ નહીં મારે.
તો તને ખબર છે હું કેવો માણસ, હું માથે એક દી નથી જવા દેતો, મારા પૈસા એને દેવા જોઈએ. ચાલીનું ઘર બતાય.
અત્યારે ઘરે નહીં હોય, વાડી આવી છે.
હા તો એની વાડીએ જ આવું છે, કા મારા પૈસા દઈ દે ને કા એની બાઈ મને હોપી દે.
એની વાડી આયા જ છે, હાલો દેખાડું.
હાલ બતાય બતાય, હાલો હાલો
હે શેઠાણી, આ મારા શેઠે આ બંગલો વેચી નાખ્યો, મોટર વેચી નાખી, આ બધું વેચી કા નાખ્યું?
એ પણ એમાં એવું છે ને કે આઈકણ બંગલો વેચી નાખ્યો ને, ઓલા શહેરમાં છે ને મોટો જબરો સો માળનો બીજો બંગલો લેવાનો છે અને અહીંયા કણે એક કારખાનું કર્યું છે. પછી તમારે બધાને છે ને આ વાડીમાં નહીં, ત્યાં કારખાનામાં કામે આવવાનું છે. <laughs> તો અહીંયા તમારે તડકે કામ કરવું પડે છે ને, એને સાયન સાયન કામ કરવાનું.
તો હારું લ્યો.
કામ તો હરખું હાલે ને બધું.
હા જો ને હાલે જ છે કામ, આ બધું બધાય કામ કરે છે. આપણે પાછી ગાડી વેચી બીજી ગાડી લેવાની છે ને, <laughs> ગાડી બીજી લેવાની છે અમારે.
હા લેવાની.
હાલો હાલો, કાંઈ કા હાલો. આયો મારો દીકરો. એટલે તારી જાતના તને ખબર નથી, તું મારી પાસે વ્યાજમાં પૈસા લઈ ગયો, હજી તે એનું વ્યાજ નથી પોગાડ્યું, મોડી નથી પોગાડી, હે તાર પૈસા નથી દેવાના?
એ બે દીમાં દઈ દઈશ, તમે તમ તાર ઘરે જાઓ.
બે દીમાં પાંચ લાખ રૂપિયા પૂરા પડે હે? તે પાંચ લાખ લીધા હે.
પાંચ લાખ? તમે આખા પાંચ લાખ રૂપિયા વ્યાજવા લીધા છે?
હે તું આની ભાઈ હો,
હા, હું એની ઘરવાળી છું.
તે આને તને નથી કીધું?
તો મને કાંઈ ખબર નથી.
તારી જાતના તેને કાંઈ નથી કીધું. હે મારા પૈસા કાઢ,
એ બે દીમાં દઈ દઈશ, તમે અત્યારે જાઓ ઘરે.
તારી પાસે પૈસા નતા એવું ને?
થઈ જાય છે બે દીમાં.
અહીંયા લાય, અહીંયા લાય. સમજો, આમાં સહી કરી હે તાર ધણીએ, તને ગરીબે મીકી હે. સમજો, પૈસા નો થાય ને તો હું તને લઈ જાય. હાલ વેચી ની તારી.
મને ગીરવી મૂકી છે તમે, પૈસા હાટથી તમે તમારી બાયડીને ગીરવી મૂકી દીધી. તો તમે આટલા બધા પૈસાનું કરતા હતા હું કે આટલા તમારે વ્યાજવા લેવા પડે?
ઓનલાઈન માં હું છે ને જુગાર રમતો હતો ને બધા હારી ગયો હું.
બોલો કે છે ઓનલાઈન માં હારી ગયો છું. મને તો ખબર નથી કે તમે હું ધંધો કરો છો, કાંઈ નહીં. મને તો એવું હતું કે મારો ધણી હારું કમાય છે, હારું કમાવાના બદલે એની બાયડીને ગીરવી મૂકી દીધી.
એ હું કાંઈ તમારા તાલા સાંભળવા ના આવ્યો.
ઠીક છે, સમજાય ને થોડા.
એ નહીં સમજે હવે, તને મેં પેલા જ કીધું તું કાકા.
એ આને ઉપાડી ગયો. હાલે
આવું ન કરો.
બે દી ખમો. આહા.
આખો મને હાલ આમ હાલ હાલ.
બધું ગયું મારે તો.
ભલા માણા, મેં તને નાત પાડી હતી કે બાયડી ગીરવે મૂકમાં મૂકમાં, તોય મૂકી લઈ ગયા ને.
હવે હવે શું કરવું?
હવે હવે કાંઈક તો કરવું પડશે. ભાઈ, એક કામ કરું, મારી પાસે છે ને દસ પંદર હજાર રૂપિયા પીડા છે અને બીજા મારા ભાઈબંધના કોન્ટેક્ટ કરીને થોડાક ઉછીના લઈ લો બધા પાસે અને છે ને વ્યાજ ભરી દેવી અને બાયડીને પાછી લઈ આવી, બરાબર? અને આમ જો કાલથી ને મારા ભેગો કારખાને ચડી જાય.
ઓ.
હાલો.
હાલ.